પારડી નગરપાલિકા દ્વારા સફાઈ કર્મચારીઓ માટે હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો. સ્વચ્છતા ઝુંબેશ અંતર્ગત પારડી નગરપાલિકા દ્વારા 4 માર્ચ 2025ના રોજ સફાઈ કર્મચારીઓ માટે હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. નગરપાલિકાના chief officer BB Bhavsar, city manager Bhumiben Patel, sanitary inspector Bhaveshbhai Patel તથા સુપરવાઇઝર પંકજ કુમાર ગરાણિયા સહિતની ટીમની ઉપસ્થિતિમાં પારડી રેફરલ હોસ્પિટલ ખાતે આ કેમ્પ યોજાયો હતો. સફાઈ કર્મચારીઓ અને ડ્રાઈવર ભાઈઓ બહેનોના આરોગ્ય જાળવવા માટે આયોજિત આ કેમ્પમાં તમામ કર્મચારીઓને મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું, જેમાંથી સામાન્ય તબીબી તપાસ, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, હિમોગ્લોબિન અને અન્ય આરોગ્ય સંબંધિત ચકાસણી કરાઈ હતી. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત 26 જાન્યુઆરી અને 28 ફેબ્રુઆરી 2025 સુધી પારડીમાં વિશેષ સ્વચ્છતા ઝુંબેશ યોજાઈ હતી. આ અભિયાનની અસરકારકતા ચકાસવા ગાંધીનગર અને સુરતથી ટીમો દ્વારા નિરીક્ષણ પણ કરવામાં આવ્યું હતું. હવે 1થી 31 માર્ચ 2025 સુધી ફરી સ્વચ્છતા ઝુંબેશ યોજવાની છે. ત્યારે પારડી નગરપાલિકાએ સફાઈ કર્મચારીઓના આરોગ્યનું મહત્વ સમજી હેલ્થ ચેકઅપ કેમ્પ યોજી સરાહનીય કાર્ય કર્યું હતું.